સાબરમતી રિવરફ્રન્ટ એ અમદાવાદ શહેરની શાન છે. ફરવા માટે લોકોની ગમતી જગ્યા છે. એમાંય હવે અટલ બ્રિજ બની ગયા પછી રિવરફ્રન્ટની ખૂબસૂરતી ઓર વધી ગઈ છે. બહારથી આવતા લોકોને પણ આ જગ્યા આકર્ષતી રહે છે. કાર્તિક આર્યન જેવી ફિલ્મી હસ્તીઓએ પણ આ જગ્યાની મુલાકાત લીધી છે. આવી જ રીતે Jamnagarના ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજા હમણાં અમદાવાદમાં આવ્યા ત્યારે તેમણે સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત પણ લીધી હતી અને અટલ બ્રિજના બે મોઢે વખાણ પણ કર્યા. એ સમયની તસવીરો તેમણે સોશિયલ મીડિયા પર શેર કરી ત્યારે લોકોએ તેમના ભારે વખાણ કર્યા. પણ કેટલાક લોકોએ આ તસવીરોને લઈને રીવાબા જાડેજાના વિસ્તાર જામનગર શહેરને લઈને એક મુદ્દો ઉઠાવ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. અમદાવાદની આન બાન અને શાન એટલે સાબરમતી રિવરફ્રન્ટ કહેવાય. સાબરમતી પણ એમાં પાણી વહે નર્મદાનું. જો બીજા કોઈ શહેરમાં રિવરફ્રન્ટ જેવી જગ્યા બનાવવાની વાત આવે ત્યારે ત્યાંની નદીમાં બારે મહિના પાણી વહેવું જોઈએ એવી સરકાર શરત મૂકતી હોય છે. પણ અમદાવાદમાં આ નિયમ નેવે મુકાઈ ગયો છે. નર્મદાના પાણીથી બે કાંઠે વહેતી સાબરમતી માટે રિવરફ્રન્ટ બનાવવામાં આવેલો છે. ત્યારે આ જ જગ્યાએ જ્યારે તસવીરો પડાવીને Jamnagarના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સોશિયલ મીડિયા પર શેર કરી ત્યારે એક નાગરિકે એવી કોમેન્ટ કરી કે Jamnagarમાં રંગમતી નાગમતી નદી છે, એના માટે પણ કંઈક કરો. માત્ર આટલી કોમેન્ટ કરનાર નાગરિકના મનમાં કદાચ આજથી એક વર્ષ પહેલાં આવેલા એક સમાચાર પણ હશે, જેમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે Jamnagarમાં 600 કરોડ રૂપિયાના ખર્ચે રંગમતી નાગમતી નદી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. કદાચ Jamnagarની આ કોમેન્ટ કરનાર વ્યક્તિના મનમાં એ સમાચાર પણ હશે કે એક વર્ષ પહેલાં ખુદ ધારાસભ્ય રીવાબા જાડેજાએ વર્ષોથી અટકી પડેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને એ પત્રમાં 700 કરોડની નાણાકીય ગ્રાન્ટ આપવાની રજૂઆત પણ રીવાબાએ કરી હતી. જામનગર મહાનગરપાલિકાએ શહેરને નવી ઓળખ આપવા માટે રિવરફ્રન્ટનું ખાસ આયોજન તૈયાર કર્યું હતું, પણ વર્ષોથી આ પ્રોજેક્ટ માટેની ગ્રાન્ટ મળી નહીં એટલે આ આખે આખો પ્રોજેક્ટ જે છે એ ખાલી કાગળ પર જ રહી ગયો છે. લાગે છે કે ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજાએ પણ રિવરફ્રન્ટ મામલે મુખ્યમંત્રીને જે પત્ર લખ્યો હતો એને પણ રાજ્યની ભાજપ સરકારે ધ્યાને લીધો નથી, કારણ કે રંગમતી નાગમતી નદી પર રિવરફ્રન્ટ બનાવવાના કોઈ ઠેકાણા નથી. આ રંગમતી નાગમતી નદીની વાત કરીએ તો એનો સંબંધ Jamnagarના ઇતિહાસ સાથે પણ જોડાયેલો છે અને આ નદીના કિનારે જ છોટી કાશી ગણાતું આ શહેર વસેલું છે. આ નદીના કિનારે શ્રાવણમાં મેળો પણ ભરાય છે.
નદીમાં ઘણી ગંદકી પણ ઠાલવવામાં આવે છે, દબાણોના પણ પ્રશ્નો રહેલા છે. ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટની મુલાકાતે આવેલા Jamnagarના ધારાસભ્ય રીવાબા જાડેજાને Jamnagarના જ નાગરિકો Jamnagarના ભૂલાઈ ગયેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટને યાદ કરાવી રહ્યા છે. આ વિશે તમે શું વિચારો છો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.